રાજુલા શહેરની વૈભવ હોટલ નજીક 4 દિવસ પહેલા રાત્રિના સમયે માર્ગ પર બેઠેલા ઢોરને લીધે બાઇક સવારનો અકસ્માત થયાનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. રાજુલા શહેર આવેલ વૈભવ હોટલ નજીક માર્ગ પર બેઠેલ રખડતા ઢોર સાથે બાઇક અકસ્માત સર્જાતા બે થી ત્રણ વ્યક્તિઓને નાની મોટી ઈજા થવા પામી હતી. આ રખડતા ઢોર લઈ અવારનવાર તંત્રને અને પાલિકાને સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં ન ભરતા નિર્દોષ માણસો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા તારીખ 9/8/2024ના સાંજના 9 વાગ્યાના સમયે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.